રસ્તો પડ્યો, ઓમ જાય રસ્તો, ઓમ નહીં જાતો.
પણ મારે આટલે ઊભી રાખવી હોય તો અમારી રિક્ષા હે.
રિક્ષા શોખ તમારી રી પણ વાંચી નહીં હેડે ગયા કહેતા, એટલે કે રિક્ષા તમારી નહીં, પરભારી રિક્ષા લઈને આવતા રહો હેડવા. અ એટલે કે શું
આ શું દેખાય?
જે તાણી આ બંકા અમુ નહીં પડવાનું હ.
મારા કાકા, મારા કાકાને કેમ છોડો તમે?
હ પણ ઈ થાક કેમ છોડી પેલા?
મારા કાકાને કેમ છોડો? કાકા જેવી તો કાકા તમે શું હોય ને વાદે આ દારૂ એમ વાદે.
અને આ રિક્ષા તમારી?
શું દેખાય?
રિસ્કા નહીં, આ તો ગાડી છે.
આવું દેખાય?
હા, પણ તમે તો પરભારી રિક્ષા લઈને આવતા રહો યાર, એમ થોડી.
શું દેખાય? આ ભરભારી દેખાય. હમણાં લઈને આવ્યા છે. ભતીજા બોલકી કુક તું તો
ઈ ઘરે દોઢ લાખની રિસ્કા લાયા છો, દોઢ લાખની રિસ્કા.
તો હા, તો અમને ચમ ના બોલાય?
તમ કાકા કોક કહેજો ને.
તમે તમે લે તમે તમારા ભલા કોમમાં અમને બોલાવો તો અમે બોલાવો તમને.
ઈ તો તમે નેના કેવો અમારે.
ઓ તારે આમ તો તમે નહીં તો ગడ్ડા થઈ ગયા હોય.
હવે તમે અમારથી નેના થઈ ગયા. હવે તમે અમારથી નેના, આ ગામમાં તમે એટલે રહેતા જ નહીં, આ ગામમાં ગણો જ ના તમે.
એટલે આપ ચકન કરે તમે હાલે બાજુ.
હા ઓય ગમે અંતર થયા નહીં, ગપસકન કર્યા નહીં. તો ભત્રીજા ચાલુ કર રિક્ષા આજે તું.
અને ચો જાવું હવે?
આપો એક તો સારો
અમે તો ગમે તે, તમારે શું?
એટલે કે મર્યાદામાં બોલવાનું. હ, રઘુજી ના બીજી બેઠા ને બીજા પેલા કેવન ડરે ઇસ્કન જેમ પડશું હમણાં.
કાકા તો તમારા મોઢા તમારે જેવી રિસ્કા પકડી શકે તો
અરે મારું શું, આ રિક્ષા નવી હતી તો એને ખીખું ચમ મારી? મારે શું, રિક્ષા નવી હશે એટલે હું કરતા હશે યાર.
હોય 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 એ ભત્રીજા કૂતરું બેઠું વચમાં
તમે હેડવા વાત હોય
કે ગયું.
અહીં રીતે આગળ જો એટલે મની ના પાડ જાય તો તમે
અલે તારો કાકો તું હવે એમ તો પાકી રિક્ષા આવડે મને.
પછી આ શું પાકી આવડે
લે રગડે પથરો મેલ, પથરો ના જાહે તારે પથરો મેલે.
તો એકદમ પથરો જ નહીં.
આ તો હું શું કહું, તાર કાચી હાથા જાહે.
હવે કાચી મું આગળ નહીં થતો, ધોકો લઈને વાહ પડે કાચી.
ત્યાં કશું આય ના પડે ને તું કોઈ મોના નહીં કોઈ યાર.
તમે જો તો વાહ પડે કાચી તો એનું મોટું જોવું જ મને તો ગમતું નહીં.
એટલે આપણે રિક્ષા લાવી હવે તો વાહે ના પડી, આ તો ખુશી ખુશી થઈ જાય તાર કાચી રિક્ષા લાવીને આપણે.
એટલે ગોઠના વાહે પડશે કે કે કશું કોમ બમ કરવું નહીં ના ઉપાડી લઈને આ વધનો ખર્ચો તો ભાઈ શું કરો તમે?
જાજે તું ખર્ચો નહીં આપણે તો.
જો તમે જઈજો, આપણે હું નહીં જવાનો, એ મોટું હું નહીં બોલાવું.
પણ તું મને એમ કે આ રિક્ષા તો આપણી છે.
હા એમ તો કહું છું તાર રિક્ષા આપણી શું હે, તમને ખબર નહીં વાત નહીં.
એટલે કીધું હોય તાણી ખબર હોય કે આ ભંગા રિક્ષા લાવડો.
એટલે અડધો બોલો ને કે ગોમમાં ખબર પડે છે ને તો કોઈ લે નહીં આપણા ફાઇનથી.
શું વાત છે મને તો કે
તમે એમ કરો, આપણે ગોમમાં બધે હાથતા હો ડોહોને કેટલા
તારા વાત કે એના હું તો નહીં જાઉં.
વાત તો હું કહું
હવે ખબર પડી તું આ મારા ભંગા રિક્ષા ચમ લવરાઈ લવરાઈ હે.
પણ હવે બોલો કે હમણાં કોક આવી જાય આમ.
હું હાથ આવું
અને કાચી ના કરતા એ તો ભમરાળી છે, અમે રિક્ષા નહીં વેચાય
તો નહીં કહું હેડ.
તો ભમરાળી છે.
અને આપણે હવાનું ગાધું નહીં. હું તો
તો હવે કોક પૈસા કમાવાનું તો ના ખવાય. હું એ ચો કાચું છે એટલે કાચી ખાવા આવે છે આપણે બે જણા.
હું શું કહું?
હા તમે હાથ આવજો બધાને, હું રિક્ષા વાર રાખું ને કોક લઈને જતી રહે, ચોરના હાથમાંથી ચોરી જાય તો.
સારું હેડ, હું હાથ આવું અને ચાવી મોય પડી પાહું.
એટલે જ હું આ કરી રહ્યો. હવે બધાને કહીશું પાહું.
સારું હેડ, બધા બધાને કહેતા આવું.
હા કોઈ કહેતા નહીં કે ભંગારની રિક્ષા ને કહે.
સારું સારું.
તમે કરે શું?
ના ના, અમે તો મજૂર બોલાયા હતા, અમે તો પૈસા વાળા ખાઈ ને.
લે મજાક કરું
એટલે તે તે પણ એમ નહીં, આ પોતાનું ઘર છે તો પોતે જ સાફ કરાવવા કે તાન
પણ સારું સાફ કર્યું એ.
તો કરવું તો પડે. દિવાળી આવી, તમારા તો ઘરમાં થવાના નહીં, પણ અમારે તો ઘરમાં થકાના હોય કે
લે આ છોકરાની હોરાકો સાહેબ ની ઠપકા આવી. હું પેલા છોકરા મેલવા જોતો હતી.
કેમ સાફ? એટલે આ કોણ છે? આવો મહેમાન, આવો મહેમાન આયા, મહેમાન લ્યો.
મહેમાન
એટલે આ મહેમાન વાળી હવે છોડ દે આપણે દા લાખ હમણાં બે લાખ તું ગામમાંથી બહાર ગયા નહીં, મહેમાન કરી દીધા નહીં ભાઈ.
એટલે બે દાડે તમે બે બે મહિને તો ગોમમાં તાકો છો તો આ તમારા પેલા એ પેલા બીજા તમારા બાજુ નહીં એના ઘરમાં પેલું લઈ લે, પછી અમને ના કહેતા કે અમે વાલ નથી લાશી.
પત્રી જજી ગયો.
બધી જો વરાખે.
કાઢી મેં કાઢી મેં શું
એટલે આ વાત કરો તે અમારે ભત્રીજો વરાખે.
એટલે શાની વાર રાખે છે? શેતી બેતીની વાર રાખે છે શું?
એટલે અમે અમુક તમે કહે ને તો તમે સમજી જાઓ.
હા, એટલે તમારી વાતમાં સમકે એવું છે જ નીચે સમકા તો કહો. શું વાતમાં હોય? એટલે તમારી વાતમાં કશું વાતું નહીં.
શી દેખાડા ને હોતા.
બે દેખાડા હોય તો એ હાલ એટલે કોકને સવાલ
એમ તો દેખાડા નહીં, એમ તો બે લાખનું વસ્તુ છે.
લે આ મન આપતું જ નહીં. તમારા પાસે બે લાખ નું વસ્તુ હોય, એક તો ચોરી કરીને ભેગું કરતા હોય, નીચે જ હોય વાતું છે બે લાખ નું અઠીલાજી.
કશું ના આવે એટલે વાહન કરી પૂરું કર્યું છે. હવે શું કહું?
કહું કહું રિક્ષા છે નવી લાઈ અને બહુ રિક્ષા જઈ છે, શક્તિ વાળી છે, અંદર શક્તિ છે રિક્ષા.
શી રિસ્કા?
હવે વાત કરો
એ
એ
છે
કનીરા સોલી રિક્ષા તો નક્કી હોય ને સોલી. અરે તમારા લીધે તો લે આપણા ગામનું નામ ખરાબ થાય છે. લે યાર, એ તમારા લીધે અમારે તો બહાર નીકળવું શરમ આવે છે.
લે
તમારા લીધે જ આ બધું તમારા લીધે જ થાય છે.
મરો કે મરો લે શું છો?
બેઠની લે તું એ બેઠી હોય, ચોરી લાયા હોય એ કશું વસ્તુ લાવી નહીં, ચોરીનું નામ પાડ્યું નહીં મારા ઓળખ્યા.
એટલે પણ આ સોલાનું ઓછું રાખો ને, રિક્ષા સોલેલી જ છે, એટલે સોલેલી જ છે. પણ તમારે ભત્રીજાની છોકરા
એટલે ભત્રીજાની શોખે ચોરી હોય તો ઓવે
એટલે રિક્ષા સોલે કેટલા કીધી?
પૈસાની લાવી છે, વાત કરો છે બે લાખની. આ પાછું શક્તિ વાળી છે.
મારો તો ઘર કાકા ભત્રીજા પાસે પેલો સાયકલ ચલાવવા નતું ના લેવાની, બે લાખની રિક્ષા ન લાવી દીધી.
એટલે મને તો ચોરી
પણ ભત્રીજા છોકરાને ગાડી ગયા. એટલે બાપુજી
અને રિક્ષામાં બહુ શક્તિ છે, તમને કહું
શાની શક્તિ?
તે શક્તિ ખબર છે તમે ક્યાં તો તમે ખુશ ખુશ થઈ જાઓ.
હા,
અને રિક્ષા લેવાના તડપ છો તમે રિક્ષા લેવા.
એટલે હું શું કરું? અમે શું કરતા પણ તમારી રિક્ષા વેખું થાય તો લઈ લેતા આપણે.
એટલે એ રિક્ષાની શક્તિ છે ખબર છે?
કેવી?
આમ એક્સિડન્ટ થાય ને તો હવા ઉડી જાય છે.
હા,
ઓવે
અલ્યા એવી તો કોઈ રિક્ષા હોતી છે? શું મજા ખાવાનો અમને બનાવવા આવ્યા છો એટલે
એટલે આ તો મનાય જ નહીં હવે.
કેટલા એક્સિડન્ટ કેટલી વાર આવું ઉડી.
તમે. હા
મેં દસ વખત એક્સિડન્ટ થાય ને દસ દસ વખત હવા ઉડી ગઈ. આ પેલો આપણે ખબર મુંબઈમાં બિલ્ડિંગ બદલી કરી હતી,
હા હા,
ઓએ પણ
એ ક્યારે કરી હતી? આપણે રિક્ષા કરી હતી. હોવે હા,
આ રિક્ષા ઉડીને કોઈ પાછી આવતી જ નહીં હોય, ભગવાન ભાઈ જતી રહેતી છે.
અને પાછી આવતી રહે તો બટન છે, બટન આપણે બટન દબાય તો પાછી આવતી રહે. આપણે જો હોય નીકળ.
એટલે એવા બટન તો
એ પણ ખટ તમારા દોશી જોગન
તે ડોસી છોકરા હું શું કરવા કહું?
એટલે ફેંકું તો ફેંકવાનું
એટલે ફેંકું તમે જોવો ને એક દાડો ખાલી જોવો ને તો. અને હું શું કહું, તમારે એ રિક્ષા લે ને તો પાંચ વાગે અમે બોલી લગાવવાના.
એમ નહીં લે રઘુજી, તમે બોલી લગાવો તો એટલે રિક્ષા બોલી લગાવવાનું તો કોઈ તમને અમે એકલા જ કહેવાય કે બીજાને ક્યાં જાઓ તો ગોમને
હા, આખા ગામને કહેવાનું છે. ઓય જે ના આવું આવે ના આવું કોઈ નહીં.
એટલે કેટલાથી બોલી સારું થાય
બોલી બોલી તો માનસી ખબર એ તો માં બધી ના ખબર. તમે વાજે આવશો તો તમને ખબર પડી જાય તો.
એટલે પણ અમને કહેવાય ને આપણે તો ભાઈ ના.
ના આમ તમે બોલાવો એમ કરીને વાત કરો તે ના બોલાવો એમ તો
આ
અને એમ નહીં, તમે કીધું સાચું કહો એટલે મને તો હજી કે મને ખા તમારે દોશી ચોકન.
વાત કરો છે. એટલે મારી મોટી વાસાઈ ડોસી છોકરા યાર.
પેલી તમારી ભત્રીજી એમ ભમરાડી ડોશી.
ઓવે ઓવે
એ ભમરાની ભમરાની ના જેવી છે પણ મારી ડોસી છે. વાત કર, રોટલા ખાઈ ખવડાવે છે.
એ તો સાચી વાત છે,
અમે
તાણી
તમારા ભત્રીજો રે કરે એ પ્રમાણે સારી છે.
તાણી
વાહન આવતો હોય.
હા, તમારે આવવાનું છે કે ના આવવાનું? હા, રિક્ષા લેવા.
ઓવે ઓવે આવવાનું આવવાનું.
હા, તો તમે પહોંચવા જાય જાજો, હું બીજા બોલાવા દઉં હજી.
એ ટાઈમ તો વાગ્યા
હા તાણી
હેલો,
આવતા રહે.
અને નક્કી આવજો બાહુ.
હારું.
અમે તો આવતા રહે, અમારે તો રિક્ષા જતું છે.
એટલે
અરે એ મને ડોશી છોકરા કાઢી છે.
ભાતમાં દમતું છે
શું દોવો લે? હા,
અરે એ તો કશું નહીં, મુકે કૂતરું નહીં આવ્યું હોય.
હવે બાહુ ને મન જોવાના આવતા. હાચું બોલું છે. આ જીપ પાહુ હોય ફિર તો ખોટી ના પડે.
તો
એ હું તો શું કહું ને ખેમજી, એટલે રિક્ષા હું લાવી ચોરી કરી નહીં લાવી લાગતી. ડોશીને છોકરાને ગાધી, ભત્રીજાને છોકરાને ગાધી, એટલે અમારા હાથ પાત કરી નાખ્યું મને તો.
ભાતમાં દમ હે પાહું.
પણ તમે શું કહે, તમે તો લઈ નહીં કહો, અમારે જેટલા પૈસા છે નહીં તમારા ભાઈ.
ઈ તો દેખાવડો નહીં કરતા બહાર.
રિક્ષા લેહો તમે?
હા હા,
મને તો સપનું નહીં લાગતું કે તો તમારા છોકરા આઠ વર્ષથી બોગા કરે છે, એટલે પચીસ વર્ષ છે બાપા હજી કઈ સાયકલ લાવી છે, આ અઢાર વર્ષ છે સાયકલ લાવી છે.
લે સાયકલ એટલા છોકરા ના લઈ આવવાનું.
બધાને કરો આખા ગામને.
તું જો બોલતો તમ નહીં.
લે કોણ છે લે?
ઉઠ ઉઠ, તને ઊંઘવા મેલ્યો હોય તો ઊંઘવા બેઠા હોય તો
લે ઊંઘવા જો કાકા, એક તો થાકી ગયો.
કામ બામ કરું નહીં, ખાલી મફત રોટલા ખાવા પડશે કાચીના.
તમે ખાઈને આવ્યા છો?
ના હોય થઈ ના આખા ગામમાં પડી ના આવે, થાકી ગયો હું તો. આખું રે આઈ જુએ રિક્ષા બે જાય, ગમે તેને રિક્ષા બે જાય.
એટલે આ તમારા બાની રિક્ષા ને મને ઉતારી દીધો તમે
તો તમાર બાની
તારા બાની નહીં, તાર મારા બાની છે. શોરૂમમાં સોને જ આવ્યો વાત કરી તે તો તાણી
શોરૂમમાં?
તમાર બાની રિશ્તા
માર બા તો વાંધી મૂકી ગાડી લઈને પણ ચલો લાઈ
બે લાખમાં શું જોઈ લે
બે લાખની તો લાગતી નહીં.
શું બે લાખ જેવી? આ જુઓ આખી રિક્ષા.
લે તારું હારું રિક્ષાનું પેલું કોણ શક્તિઓ તો હમણાં હાલ તરફ તું બે લાખમાં શું અઢી લાખમાં રિક્ષા લઈ દી હમણાં.
શું શક્તિ છે?
ભત્રીજા કહું શક્તિ શક્તિ કહું જોઈ, આ રિક્ષામાં એક્સિડન્ટ થાય ને તો હવા ઉડી જાય. ઓય હમણાં દિલ્હી બિલ્ડિંગ પડતી હતી ખબર દિલ્હીમાં ત્યારે પાડી હતી,
ઓવે ઓવે ઓવે, મને નહીં ખબર.
અમારી રિક્ષા પાડી હતી વાને હવા ઉડી દીધી.
તમારી રિક્ષા ચોથી પાડતી હોય તો પોખોથી દેખાતી નહીં.
એટલે એ તો શક્તિ છે લે, આ વાંકી તો ખબર નહીં પડતી.
પોખો ના હોય જોવાનું. એક તો બટન આવે બટન.
બતાજે બટન.
એ તો તમે શું કહો હતા?
એ તો તમારે ના બતાવવું પડે
કારણ અમે ના મોને આમ તો
લે.
જો તમે પાણી તો પેલો કૂતરે પર
હા
એ તો તમને ભાડે તઈ બે ઓળખાતા નહીં ને એટલે
ઓળખાતા નહીં, અમે રિક્ષા લઈને હાલ ગામમાં
તમારો કાળો રંગ જોઈને મને યમદૂત આવે એવું લાગે.
તું લે નાનું છે વધારે ના બોલે આવવાનું કહી દો લ્યા.
નહીં કેવું શું કરી લે.
એટલે હવે નહીં કશું કરું જાનો
અત્યારે રિક્ષા લેવાની કે નહીં લેવાની? હા શું પેલું ભાવ ઉડે
તો ઉભા રહો હાલ.
કેટલા
એક્સિડન્ટ નહીં થતું.
હા તમે આ શું કહું એનો ફાયદો હવા મૂર્તિ નહીં
એ તો પાંચ વાગે બોલી લગાવવાની. હવે આવતા દસી ની પાંચ ના વાગે સુધી
પણ તમે બંધ આવી તમે લોચા વાળા પણ હવા જો તમને કહું અરે હવા તો નહીં ઉડતી પણ એવાની ખાસિયત એવી છે.
તું એ જાવ અહીંથી.
તો જુઠ્ઠું શું બોલો કે હવા ઉડે
એટલે આપણે વાપર તો ખરા પૂરી વાત પહેલથી તો બદ બદ કરી હતી.
તો પછી તમારે તો તાણી એમને કહેવા ના કે હવા ઉડે
અરે એ તો તમને હવામાં ઉડતે એના કરતી વધારે પેલું ફાયદો છે.
શું ફાયદો હે?
જો આખી રિક્ષા પડી જાય ને તો તમને કશું થાય ના, પણ રિક્ષા કદી ભાગશે જ નહીં.
ડ્રાઈવરને કશું થતું જ નહીં, પેસેન્જરને થાય પણ ડ્રાઈવરને ગયા આમ ના કુકને લોહી આવે ને એટલું લોહી નહીં આવતું.
હા લોહી લોહી ફુગ્ગો ફૂલી જાય અંદર ની અંદર.
તાણી એર બેગ લગાવેલા આખી રિક્ષા.
કેટલા વાગે કીધું એ બધાય?
પાંચ વાગ્યાનું કેટલી વાર હજુ
હજી તો ફોન દીધો આ પડે છે.
જલ્દી જોઈ.
ત્રણ ની પિસ્તાળીસ જી હે, ત્રણ ની પિસ્તાળીસ.
હા પિસ્તાળીસ ત્રણ ને ત્રણ ને ચાર ને કેજે લાજે તું ફોન લાવા લાય.
હા લેજો તમે એ તમારા ફોનમાં પેલા ચોવીસ કલાકનો ટાઈમ છે.
ચાર ને પિસ્તાલીસ થી હવે પંદર મિનિટની વાર છે.
પંદર મિનિટ હું એટલી કડા આવું.
હા,
ખાડીના અંદર આવો.
જલ્દી આવજો.
લે ચપ્પલ પહેરવાના પૈસા નહીં, તમે શું રિક્ષા લેતા આવશો?
એટલે એમ નહીં વાલા બાધા લીધી છે કોઈ છપ્પનની. હા
હા, એ તો બાધા જ નહીં, પછી પૈસા ના હોય.
જો મોર્નિંગ તો મેં ફોલો છું.
લે લે, આગળ આવી ગયું તમે.
એટલે રઘુજી બાય આવો.
એટલે બે વખત આટી લાગી.
એ વાકુ તો ના
બે હોય.
લે પોખો વગર શું બે?
લે કાકા, તમે કૂતરા
બાર કાકા લે પછી બાર ને
શાંતિ રાખ, કૂતરા જેવું છે પણ શું રાખો?
કાકા પણ આમાં તો બેહવા દો.
તમારે લે એ વેખવા
તમા ના બેવાનું, બે હોકલે મગજી
હા,
બેહો લે તમે.
ના બેવાનું હોય.
રૂમાલ છે,
એટલે ભત્રીજા હમો રાખી.
એ એ એ રઘુજી,
બસો રૂપિયા રૂમાલ છે. આગળ થઈ ગયો તમે.
એટલે આમાં તો બેહવા દો લે.
એ રઘુજી, મને નહીં સમજાતું.
હા
આ પેલા ફુગ્ગા તો હે રિસ્કા, તમે નતા કહેતા કે રિસ્કા ફુગ્ગા હી તો દી
એ શાના ફુગ્ગા એ
લે
એટલે પોખો ઈ
વાખો. હા હવે લે બિલ્ડિંગ વાળી કરી કઈ ગયો.
હા,
પોખો જોઈ બિલ્ડિંગ પર.
પોખોન બોખોન બિલ્ડિંગ
પેલો બધો હતો એ
લે
બિલ્ડિંગ બોલાવે ને.
ભાઈ.
બંધ થાજો તમે, બંધ થો. તું તો
ચો ચો ફુગ્ગા.
અલ્યા પણ તો જાન અર્જન્ટ હોય ને તાણી ફુગ્ગા ફૂલી.
હા તાણી એક્સિડન્ટ થાય તાણી જ ભૂલી.
હા,
તો હું હું આ ઠોકું.
અને પોખો ક્યાં નીકળી દો?
પોખો અર્જન્ટ હોય તાન જોણકી તમારે મરવાનો ટાઈમ આવ્યો હોય તાન ઉડી.
એવું છે?
એ તું તો ના પડતા કે મારે પોખો નહીં હોય ને.
એ એ
એટલે તો આવી તમે મરી ગયો એટલે પોખો ના આવી તમારે?
એ ભત્રીજા,
ના ના, મને તો ખબર નહીં
ના,
એ ભત્રીજા, ઓય ઠોકજે એકવાર ચેક કર, પોખો આવે કે
ખબર નહીં પડતી.
લાવ પૈસા અમુક કરાય.
ફુગ્ગા આવે.
આ શું અમુક એટલે નવી નવી રિક્ષા લઈને આવી છે ને
એ બધો બખાડા બંધ કરો. તમારે રિક્ષા લેવાની
હા લેવાની છે. બંધો લ્યા બંધો કે મારા ઓછો રિક્ષા લેવાની છે.
હા ભત્રીજા,
શું શું કહેતા તમે? મેરું કા
હા, એટલે આ રિક્ષા હમણાં હમણાં લાવી તું કેમ બગડી ગઈ?
બગડી ગઈ નહીં, અમારે વેચી મારવી અમારે કાચી.
અલ્યા મારા ઓછા દારૂડિયા તને કશું ખબર ખબર નહીં પડતી.
હવે પેલા એમ પેલા
લે મેરુજી, હમો
એમની વાપરો તમે. આ પેલા અમારે કાચી કી રિક્ષા લાવો આપણે સાયર ખેંચવા સારું. અને હવે હવે કે ગાડી વગર કે આપણે જહાજ નહીં મળી ખેતરમાં.
અને હવે કે ગાડી
ભમરાણી ગાડી નો મોહ
અમારે કાચી એવું ના કહેતો ખેમુકા.
કેમજી તાર વહુ તાર વહુથી હારી પાવું હોય.
બહુ ના કહેવાય,
તો તમે જ કહેતા હતા ઉપર હમણે.
એ મોન આલો ભાઈ, મોન આલ કે શીખો
ડોશી કહેવાય, ડોશી
ફોન આલો
લ્યા.
કહેવાય હી ખરે.
ડોશી કહેવાય.
આ તો તારી કઈ દેવાનું.
તો અમારે અમારે કાચી છે ના બોલી જાય, અમારે કાચી છે ના બોલી.
હા, એ અમન શી ખબર?
હવે બોલી લગાવવાનો
બોલી તો લગા પણ ચાલશે ચાલુ બોલી કેટલા ચાલુ કરવાની છે?
એ કદાચ દસ
ભત્રીજા બોલી કેટલાથી ચાલુ કરવી હે?
દસ હજાર થી ચાલુ કરી દો.
દસ હજાર
દસ હજાર દસ હજાર થી ચાલુ કરાવડો.
દસ હજાર પાંચસો.
હા બે હજાર.
બોલ્યા બોલ્યા
હા બે અગિયાર હજાર કહેવાય.
કેટલા?
અગિયાર
વીસ હજાર વીસ હજાર.
એટલે એક એક મારો કે યાર બોલી.
હજાર એક રૂપિયો.
વીસ હજાર પાંચ રૂપિયા.
વીસ હજાર પાંચ એક, તમે
બે હજાર પચીસ હજાર મારા પચીસ હજાર
પચીસ હજાર એક વાર, પચીસ હજાર બે વાર,
ત્રીસ હજાર.
ત્રીસ હજાર એક રૂપિયો.
ત્રીસ હજાર એક રૂપિયો એક વાર, ત્રીસ હજાર એક રૂપિયો બે વાર,
પાંત્રીસ હજાર.
પચાસ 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 રૂપિયા કે
હા પચાસ હજાર એક વાર,
પચાસ હજાર એક રૂપિયો.
પચાસ હજાર?
હાલો મારો
પચાસ હજાર એક રૂપિયો એક વાર. જલ્દી જલ્દી બોલો બોલો.
સિત્તેર સિત્તેર હજાર.
મારું ઓળખ્યું, અમન તો કોઈ બોલવા જ નહીં દેતા, આખો દાડો બોલ બોલ કરે.
બોલો બોલો, હાલો તમે બોલો.
સિત્તેર હજાર પાંચ.
એ એસી હજાર, એસી એસી હજાર. બોલવા જ નહીં દેવાના હવે તો કોઈ.
અરે રાઘુજી, અરે અમે ચી ચી શક્તિ કે છે?
હા શક્તિઓ જો એક્સિડન્ટ થાય ને એ પહેલા પહેલા ફુગ્ગા ફૂલી જાય એટલે કોઈને વાગે ના.
હા
અને આ પોખો તમારે જોયું?
હા
આ જોયા, આ પોખો બે મોરની પોખો અને આજુ ત્રિશુળ હોય ને એટલે તમને કશું થાય ના.
હા
એક લાખ રૂપિયા બસ, એક લાખ રૂપિયા.
હા હા હા
હા,
કાકા બોલો પેલું
એક લાખ એક વાર.
અલ્યા તારી એક લાખ વીસ હજાર,
હા હા
કેટલા ઉગી જાય રિક્ષા? બે ત્રણ પાંચ લાખ ઉગી જાય.
જતી જાય એટલું જવા દો બસ.
હા તો આપણે તો ફાયદો જ છે ને.
એટલે આ
હા
બોલો બોલો
દોઢ લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા બોલજો હવે.
કેટલા? દોઢ લાખ એક વાર, દોઢ લાખ બે વાર.
બોલે કશું રાખ્યું
એટલે બોલો દોઢ લાખ બોલો બોલો
બોલો બોલો લે, રિક્ષા આવી મળશે.
એક લાખ સિત્તેર હજાર, એક લાખ સિત્તેર હજાર.
બોલો. કેટલા? બસ એક લાખ સિત્તેર હજાર એક વાર. બોલો અઢી લોજી ભાઈ, ભાઈ પૈસા વાળા છે. અઢી લોજી
એટલે કોક બોલો લે,
બે લાખ, બે લાખ, બે લાખ, બે લાખ લગા આવો બોલજો, બોલો.
એક લાખ, અઢી લોજી. હા બે લાખ એક વાર, બે લાખ મળોજી પૈસા વાળા છે. તમને ગામમાં કોઈ પૈસા વાળું જ નહીં.
બોલો બોલો બોલો.
લે આ મણોજી કર.
બે લાખ બીજી વાર,
બે લાખ બે બીજી વાર. બોલ બોલ બોલ.
બે લાખ ત્રીજી વાર. આજથી રિક્ષા હારી મનાજીની આપડી.
પટી ગયું મણાજી બે લાખ માં ડન.
કમ્પ્લીટ ને?
અરે આવી રિક્ષા તમે મળો તઈ ના, પાંચ લાખની રિક્ષા હે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. ઓય
જો ખાલી મારા કાકા
શું કરી તું યાર યાર
કઈ કઈ કીધું
પૈસા લાતા હો પેલા.
આ રીતે બોલી ના લગાવી તો હું મારે ઓછો મને બે લાખ રૂપિયા લાયા તો શું
પૈસા લાવો પણ
લ્યો, અમે તો બોલે જેવું કશું રાખ્યું જ નહીં. આમ તો આ હેડ્યા. મારું ઓળશું હું બોલ્યો કેટલી લગાય તો મારા ભાગમાં રિક્ષા કેમ ના આવી?
કે મરી જા ખાલી રૂપિયા રૂપિયા લગાતો તો કોક છોકરું એટલું ના લગાવે ના હેટ.
મણાજી હોમે આવો.
મન મારું ઓળશું તમે માથું ચડાય, મને પોટલી પીવા જવા દો.
લે મણાજી આ ચાવી હવે તમારી.
ના, મને આવડે આખતે.
તમે નાખતા
લાવો બે લાખ રૂપિયા.
એટલે રિક્ષા લીધી છે પણ પાવર ના કરો ને આમ બલૂન લાવીને ઉભો કર્યો એટલે આવતા અઠ્ઠાવીસ વર્ષે પછી
શું પૈસા પૈસા આ આ લે તને બે લાખ દસ માં આલી જોડો
આમ તો નહીં આવી. અમે ગાડી નહીં લાવો નવી ખાલી.
પૈસા લેવાનો?
પૈસા હું ઘેર જઈને આવું.
હા એ
એટલે ચાય તમે ફાઈન રાખો, પૈસા લઈને આવું.
ના, રોકડા પૈસા જોવી ભયા.
તો ઘેર જાઓ, હાલ પૈસા લઈને આવું.
ના ભત્રીજા, પૈસા નહીં આવતા.
તો આપણે ઘરે જાય ને રિક્ષા લઈને.
હા, તો અમે તમારા ઘરે આ હાલો.
હેડો.
ચાલુ કરજો,
હા, ઠીક.
ચાલુ કરજો.
શીખવાડ પેલા કેટલે છે
તમે આ નથી. અને આ હાલ મુહૂર્ત નહીં પાવ, રિક્ષા ચાલુ ના કરતા.
એટલે આમાં છે.
ઓય,
હા, પણ તમે ચાલુ જ કરો.
હે એ હે માણાજી, હે
તો
હા,
માણાજી, અલ્યા બેહાલ ના જો યાર એટલા સુધી.
ચાલ, છેટારો છેટારો હોય છે, તમારે કરવાનું બધું.
એટલા સુધી, એટલા સુધી
સારું સારું.
આકારો કે હવે
બદલાઈ ગયો હતો.
ચાલુ તો કર.
એટલે શાંતિ રાખો કેમ?
આપણું કાઢે હેડ.
જો હજી કઈ કલાકની વાર છે મુહૂર્તની.
હા, કલાક મોડે ભાવ ખોલતા ના, કલાક ક્યાં પૈસા ખોલશું. હા, ચાલુ કરજો.
જો
હા,
નવી રિક્ષા કેમ આટલી બધી કીકો ખાય?
એટલે નવી કહેવાય, આ તો નવી હોય ને એટલે આવું થાય.
એવું છે?
તારી હવે તો એ જાજે.
લાવો બે લાખ
આ ગણીને જોઈ લે, કમ્પ્લીટ બે લાખ રૂપિયા છે.
ગણવા નહીં ચાલશે તો પૂરા જ હોય. જો તમારે પાસે રાખો કે મારા પાસે રાખો?
લે.
ઓહ તારી, રાખો તમારા પાસે હવે.
હા,
એટલે ચાય ચીના કાઢવાની, ચાય જ કાઢતી શીખવાડ.
એટલે ચાવી ખેંચી લેવાની. અને જો હવે તમે પૈસા મને ના લીધા, હવે તમારે ને અમારે કશું લેવા
હા,
ઓય,
જવાની.
હું ચાલુ કરું.
હા, કલાક પછી જ ચાલુ કરવાની છે.
હા, હવે હવે જો તમારે નોમે થઈ જાય રિક્ષા, પણ તમારે ને અમારે હવે કશું લેવા જવાની પાવ.
કાગળિયા
કાગળની અંદર છે બધે.
અંદર હે ને કમ્પ્લીટ સહી કરેલી ને?
કાગળે તો બધે કમ્પ્લીટ જ છે. કાગળીમાં તો અને તમારે
ફોને નહીં રહેવું
તમારો વખત તમારો વખત
કાગળીમાં તો તમારે જોવું જ નહીં પડે.
બે તો કમ્પ્લીટ છે.
બે લાખ રૂપિયા લીધા છે હવે.
કશું જોવો ચેડેથી
અલે, કશું નહીં થતું. આ બધી જાય, આપણે જાવ ને, આપણે ટાઈમ થઈ ગયો. આમ ભાવ કલાક પછી ચાલુ કરજો.
શું જો તમે
અહીં પાટણ જ્યાં ખાવા જાવ, ભૂસા ત્યાં હવારના.
ઘર એવડું મોટું નહીં પડે તમારે?
એ ઘરે ડોસી પીએ.
આ ગાડી લેવા જવું છે.
ઓય, તાર તો ગાડી લઈને આવતા હશો.
પેડા ખવડાવજો.
સારું,
એટલે મારું વર્ષ હવે કરવું છે, મને કંટાળો આવે, રિક્ષા રાખવી જ છે.
કાકા જુઓ, પાંચ હજારની રિક્ષા પણ કેટલો ફાયદો કરાયો.
હા, સાચી વાત છે ને. બે લાખમાં એટલે પેલા એક લાખ ને પંચાણું હજાર નો આપણે ફાયદો થયો. આપણે હવે અઠવાડિયા સુધી તો ગામમાં આબુ જ નહીં.
અને અમે હવે મનો કાકો આપણે શું કર્યું છે?
કશું કરી તો નાખી, પણ આપણે નહીં આબુ હવે. સમજ.
હા હેલો,
હા,
એટલે મને લાગે હવે ચાલુ કરવી પડશે.
અલ્યા
તમે આ કશું કરો?
અરે રિક્ષા ચાલુ કરું. તું આ દેખાતો નહીં બે ત્રણ ચાર દાડે.
એટલે હું તો પેલા કે ગેરેજ નહીં, આપણે ત્રણ રસ્તે નોકરી કરું, અડધો અડધો ભાગ થઈ ગયો મારો.
તારા વાહ વાહ, તારું ભવિષ્ય તો સુધરી જાય.
પણ એમ નહીં, આ રિક્ષા હું ચોક જોયેલી લાગે.
તું હક જોઈ લીધી, આ તો નવી લાવી, હમણાં જોઈ છે, કાલ લાવી એમ લાગે. અને આજ મેં લઈ લીધી રિક્ષા,
ભાઈ બે મિનિટ
પછી જોવી છે. શું કરી લ્યા?
મારો કી માં.
એ તું બગાડ છે લ્યા.
એટલે એટલે આ મારા કાકા, આ રિક્ષા આ રિક્ષા તમને કઈ લેવાની કીધી ત્યારે
શું અલા અલ્યા આ તો નવી છે, એટલે કાલ લાવી છે.
શું ના આવી છે? આ રિક્ષાનો એક્સિડન્ટ ચાલો હે.
એટલે કાલ લાવી તો એક્સિડન્ટ થયો છે.
અલા પેલા ત્રણ રસ્તે એક્સિડન્ટ ચાલો તો હું હું ચેટલી વખત અમે કરી આ રિક્ષા. અરે રે ને, એક પહેલા સૌથી પહેલા જે માલિકે લાવી ને નવી શોરૂમમાંથી સોલાવી ને, એને બે એક એક મહિના પછી તરત એક્સિડન્ટ છે ને, તેરો મરી ગયો.
હા હા અલ્યા આની બીજું શું તું?
અલા અલા આરી રિક્ષા હતી. આમ આમ પછી આરી રિક્ષા કરી ને, આરી માર પાસે ના આવી, હું જ હમી કરી આરી કમ્પ્લેટ. આમ પછી બીજા માલિક પાસે કે બીજા માલિક પાસે એને લીધી. હા, એને બે પાંચસો દાડા એક્સિડન્ટ છે ને, તે હાલ કોમમાં પડ્યો છે કાકા. પછી આ રિક્ષા કોણ લઈ ગયું ખબર હે?
કોણ?
આ પેલા પેલા કાકા ભત્રીજો રિક્ષા લઈ ગયા હતા ને, હવે આ રિક્ષા તમને વીસી મારી એને. કેટલા?
કેટલા માલી તને?
પાંચ હજાર હું ના લીધી હતી, પાંચ હજારમાં.
ત્યાં તારો હક લ્યો. હું હું બે લાખ રૂપિયા આલ્યા વાના.
એટલે આ રિક્ષાના આ રિક્ષાના કોઈ
ઉવે આ આ રિક્ષાના બે લાખ રૂપિયા આલ્યા.
એટલે આ રિક્ષા આ રિક્ષાના કોઈ પાંચ હજારમાં હું એ નાટ વીસી હે.
અલ્યા એ તું સાચું બોલે, સાચું.
એટલે ભંગારમાં પેલા કામ પડી હતી કે તે હું પોલીસ વાળા પાસેથી બે હજારમાં લઈ લીધી અને હવે અમે કરીને પાંચ હજારમાં વેચી દીધું મેં.
નક્કી કા કાકો ભત્રીજો મને છેતરી જાય અને હું બે લાખમાં હું છેતરાણો હું.
તમે રિક્ષા એ તમે રિક્ષા એમ તમે રિક્ષા ભૂલી છો, હું તો હેડ્યો. આ રિક્ષા કોઈ આવી લેવાય?
કાકો ભત્રીજો ઘણા શેતાની થયા, મારે ફટાફટ જવું પડશે. ફટાફટ કાકા ભત્રીજાને પકડવા પડશે.
અ મણાજી,
અરે શું છે આગળ મેં મોડું થાય, પેલા પૈસા લઈને જતા રહ્યા.
કી કૂતરું આવે પડ્યું?
એટલે આમ મન છે કૂતરું આવે પડે, મન પેલા છેતરીને જતા રહ્યા કાકો ભત્રીજો.
કોણ? એટલે કાકો બધું અઠવાડિયા હું એમ ભાડે ને ચોઈ ગામમાં આવ્યા સીધે.
અલે આજ આયા હતા,
એવું થયું
બે લાખ રૂપિયા હું છેતરાઈ ગયો આખો બે લાખમાં.
કેટલા? એટલે તમે તાણી મૂર્ખા છો વાત કરી. ઈ બધા શેતર ફરતી તો ખબર ના પડે કે આપણને શેતરતા છે. અરે
પણ મને ખબર હે એટલે છેતરતા ફરી. પણ પેલી રિક્ષા તમને દેખાય મમ્મી?
હું ચમ હોય
એની પાંચ હજારમાં લાવેલી, પાંચ હજારમાં
રિક્ષા સારી દેખાય છે.
તમને લાગે હારી પાંચ હજારમાં લાવેલી ને મને બે લાખમાં વેચાવા આવી. હું બે લાખમાં લીધી રિક્ષા.
લે લે નેટ આ આ રિક્ષાના નેટ પચાસ હજાર રૂપિયા આલે.
પચાસ હજાર ને દસ હજાર ના આલે.
કેમ?
પેલો છોકરો કહેતો હતો કાર કપલો આર્યો ગેરેજ વાળો.
તો રિક્ષા જ છે.
દેખાય એ રીતે તમને નહીં દેખાતી?
રિક્ષા જોયેલી લાગે છે.
તો જોઈ
એટલે આપણે ત્રણ રિક્ષા ત્રણ રસ્તા એક્સિડન્ટ થઈને પડી હતી હમણાં થોડા દાડા પહેલા.
એટલે તો આગમન તાણી તમે આટલી કલાક ચોકન હતા.
એટલે હું તો મારા કોમે ગયો તો હું તો તમારા વાદે બેહી રહ્યો આખા ઘરે આખો દાડે.
પણ તમે આવ્યો હોત તો હું ક્ષેત્રો હતો ને આવડો મોટો હું ક્ષેત્રે ગયો. હવે શું
તો કાકો બધું તો જાતા ગાર્ડન બેનું ભાડા હતા ને
ચોકન
અહીં કણા શું કહેવાય કેમ્પે જાતા ગાર્ડન કોકની બેન જતા રહે ને તો કોણ લગભગ મને મુંબઈની વાત કરતા રહ્યા, મુંબઈ જવાની વાત કરતા હતા.
મુંબઈ?
હા
હવે તો લ્યો હું હવે હાવ કંગાળ થઈ ગયો.
તો ત્યાં જ વાત કર, પેલા ખબર ના પડે જોઈએ કે કાકો બધું બધા છેતરી તો આપણને છેતરી જાય.
પણ એવું છે મને ખબર હતી. અને પાછ દસ દાડા હવે આયા છી.
તો તો જ્યાં હવે મહિના સુધી હવે પાછા ના આવ્યો આગળ તો
હવે આખી જિંદગી ની આજે પૂજા
કદી નહીં આવી વાત કરો. અને હવે જો એટલે તો એન ટાઈમ હશે તાણી રાત જાય.
મારા ભગવાન કરે મહી નોખે.
અને જો તમે હવે જો તમે આવડે છેતરા હો તો તમારી વાતની કદી લેના થાય, અને નહીં છેતરો ને તો તમારી લાટ થઈ જાય. અને આ રિક્ષાને હવે તમે ને જેના જોડે લીધી એટલા બુકના જોડે મકેનિક જોડે હમી કરી નાખો ને થોડા પૈસા વધારે ભાગો એટલે આ રિક્ષા તમારે વાપરે એવી થઈ જાય.
હા, મારું chehar Raj group Aghar. હા.